હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હોય. આપણા વિડીયો જોતા બધા મજામાં જ હોય. ફાઇનલી મિત્રો, આજે જવાનું આપણે ખોડિયારમાંના દર્શન કરવા. સાત જાન્યુઆરી ખોડિયારમાંનું મંદિર છે, ના દર્શન કરવા. લાડુડો ડુંગર કે છે ના. જો આ રસ્તો આવી ગયો. જો ઓલી પવન ચીકી રહી, ના જવાનું છે. આખો વિડીયો જોજો, હું તમને ના જઈને દેખાડું. ફાઇનલી મિત્રો, ઓલા મંદિરે જવાનું છે. આવડું આ મંદિર જડિયા મહાદેવ મહાદેવનું મંદિર છે. ઓલી પવન ચીકી રહીને આપણે જવાનું છે. ખોડિયારમાંનું મંદિર છે. આવડું આ જડિયા મહાદેવનું મંદિર છે. ફાઇનલી મિત્રો, તો આ મંદિરે જવાનું આપણે દર્શન કરવા. મિત્રો, અહીં ખોડિયારમાંના ઉપર દર્શન કરવાનો રસ્તો નીચેથી આવી ગયો છે. રસ્તામાં હાલ્યું જવાનું ઉપર આ. ફાઇનલી મિત્રો, આપણે ખોડિયારમાંના મંદિરે આવી ગયા દર્શન કરવા. તો ઉપર દર્શન કરવા જવાનું છે. હું ડાયરેક્ટ દર્શન કરવા તમને ના દેખાડું. દર્શન કરવા જવાનું. જાડું એ મંદિર છે. ઉપર દર્શન કરવા ખોડિયારમાં બેઠા ના દર્શન કરવા જવાનું છે. મિત્રો, આવું મંદિર છે અહીંયા ખોડિયારમાંનું. મિત્રો, બધા દર્શન કરી લો. હું દર્શન કરી લઉં. હા, હું દર્શન કરી લઉં પહેલાં. ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. તેમ બધા દર્શન કરી લો. આવું અહીંયા મંદિર છે આ ટાઈપનું. અહીંથી લોકેશન જો, વ્યૂ કેવું આવે, એક નંબર. તેમ બધા દર્શન કરી લીધા. આવી રીતે મંદિર છે અહીંયા. ફાઇનલી મિત્રો, અહીંયા પવન ચીકી છે. તમને દેખાડું, અહીં જુઓ તમે.
ફાઇનલી મિત્રો, આપણે ખોડિયારમાંના દર્શન કરી લીધા છે. હવે તમે જોઈ શકો છો, આ ટાઈપનું અહીંયા વ્યૂ છે. તમારે બધાને આવવું હોય, ગામ કનેસરા, લાડુડો ડુંગર કે સાત બેનડી ખોડિયારમાંનું મંદિર છે. તમારે બધાને આવવું હોય તો દર્શન કરવા આવી શકો છો. તો આપણું મોટરસાઇકલ પડ્યું. ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. અહીંથી આપણે જવાનું વાડીએ, ડાયરેક્ટ વાડીએ જઈને હું મેળવી તમને દેખાડીશ. મિત્રો, અહીંનું વ્યૂ જુઓ, બગીચો બગીચો કાંઈ ઘટે નહીં એવો છે, એક નંબર છે. જુઓ, તમને દેખાડું, કાંઈ ઘટે એવું નથી આ મંદિરે. ડાયરેક્ટ નીચે જઈને બગીચો તમને દેખાડું મિત્રો. ફાઇનલી મિત્રો, તમે જોવો, આ બગીચો બગીચો અહીંયા છે, કંઈ ઘટે એવું નથી. અહીંયા આવો એટલે બહુ ફૂલ બધી સુવિધા છે. બગીચો બગીચો એક નંબર છે. અને નીચેથી તમને ખોડિયારમાંનું મંદિર દેખાડું. જો, ઉપર ઠેઠ આ મંદિર છે અહીંયા. આ કામ અહીંયા ચાલુ છે બધું. ફાઇનલી મિત્રો, અહીંયા આવી રીતે ટાઈપનો હોલ છે. અહીંયા ફૂલ બધી સુવિધા છે. ઓલ બાજુનો રૂમ છે, ફૂલ અહીં સુવિધા. સ્લેબ ભરી વાળો કામ ચાલુ હોય છે, પ્લાસ્ટર ને એવું કરવાનું હોય છે, આમાં કામ ચાલુ છે. હજી સ્લેબ ભર્યો જ છે થોડાક દી પહેલાં. ડાયરેક્ટ વાડીએ જઈને તમને દેખાડું. વાડીએ આપણે અહીંયા આંટો મારવા જવાનું છે. વીડિયો આખો જોઈએ, તમને દેખાડીશ. ફાઇનલી મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છીએ. પહેલાં હું ઝટકો બંધ કરી દઉં. ઝટકો કરી દીધો બંધ. હવે જઈ પડામાં અંદર. મિત્રો, આવું કંઈક ઝીરો છે આપણે આ વાડીએ. હવે આમાં લીંદવાનું છે. દારૂડી કેવડે થઈ ગઈ, દારૂડીની દવા મારી માંથી ન બળે. જીરું જોવો, આપણું આવડું છે જીરું, અહીંથી આટલું છે. આખે માટો પહેલાં મારવાનો, પાવું પડે, પહેલાં લીંદવાનું, પછી ખાતર નાખીને પાવાનું છે.
દી હાથમી ગયો, દી હાથમી ગયો છે. આમાં જો દારૂડીની દવા મારી આ જીરા, આ જોવો આ જોવો, દારૂડી તો બળે જ નહીં જ, દવા મારી હતી તોય. આમાં જો અહીંથી અહીંથી દારૂડીની દવા મારી હતી. આ જીરું જોવો છે, આ ઓળું કર્યું છે. જીરાને નજર ન લાગે ને, કડું ખર દારૂડી બહુ થઈ ગયું. જીરું સુકાવા માંડ્યું, તમે જોવો તો સુકાય છે ને. દારૂડીની દવા મારી હતી, જીરું થોડુંક પાછું પડી ગયું. આ બાજુ જો અહીંથી એટલે આમ દારૂડીની દવા મારી, અહીંથી જો આમાં નહીં મારી. આ જીરું જોવો જોઈએ ને ઓલું જોવો જોઈએ, કેટલો ફેર છે. જીરું જોવો એક નંબર. અને લીંદવાનું છે, લીંદીને ખાતર નાખીને પછી પાવાનું છે. પેલા પડામાં બધી આંટો મારી લેવી આપણે. કન્ટિન્યુ આખો વિડીયો જોઈજો આપણો. આપણે ખોડિયારમાંના દર્શન કરવા ગયા હતા, દર્શન કરીને વી અહીંયા વાડીએ આંટો મારવાનો હતો. પંદર દીથી હું વાડીએ આ વાડીએ આંટો મારવાની છે, ઓલી વાડીએ જ આંટો મારવા જાઉં. એ વાડીએ ઘઉં વાયેલા, વરિયાળે વાવ્યું. આપણે વિડીયોમાં ક્યારેક ક્યારેક તમે જોઈજો પાછા, એ વિડીયો વાડીનો વિડીયો મૂકેલો છે. આમાં જો બધી જીરું એટલું વાવેલું છે આ બધું. આમ અહીંયા ઉગ્યું જ નહીં, અહીંયા ઉગ્યું જ નહીં. ઓલી વાડી વરિયાળ બધી વરિયાળ લીંદાઈ ગઈ હાવ બધી. હવે વાડી આ વાડીએ જીરું લીંદવાનું છે. આમાં તો જીરું હાવ પા હાવ પારું થયું, ક્યાંક ક્યાંક જ છે. એટલે અહીંયા છે નહીં આગળ. પંદર દિવસ વાડી આંટો મારવા નતો આવ્યો, આજે આંટો મારવા આવવું તો ઓલી વાડીએ લીંદાઈ ગયો, પાઈ દીધું ઘઉં વરિયાળ બધું પાઈ દીધું. હવે ને સાત આઠ દી ઉપાધિ નહીં, ત્યાં વાડીએ જીરું બીરું લીંદાઈ જાય ને બધું. ભૂંદણ આવી જાય, વાળા બાંધવા પડે. તો વાળા બાંધ્યા, ઝટકો ચાલુ છે અત્યારે, બંધ કરી દીધો, તાણ પડી ગઈ છે આમાં. પેલા તો લીંદી નાખવાનું છે પહેલાં, પછી પાવાનું. ખાતર નાખીને લીંદીને ખાતર નાખીને પાવાનું. આટો મારી દીધો ગાય ગા, રોગ બોગ જીરામાંથી જોયો નહીં.
ફાઇનલી મિત્રો, જોવો જઈને આ જીરું કેવડું છે, લીલું શેવાળ જેવું ઊભું છે. જો છે, કાંઈ ઘટે ને એવું જીરું છે. ઓલામાં એટલામાં જ નથી, લીલું શેવાળ જેવું છે. આ બધું આપણું, આ બધું. હવે જોવો જીરું. વિડીયો પસંદ આવે ને લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. રેડી? પેલા એક ઓળાનો ફોટો પાડી લેવી, થંબનેલમાં રાખવો પડશે ને. એક ઓળાનો પેલા ફોટો પાડી લઉં હું. ફાઇનલી મિત્રો, પડામાં આપણે આંટો મારી લીધો છે. તો ડાયરેક્ટ અહીંથી ધીરે. વિડીયો પસંદ આવે ને તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવો વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હવે વાડી વ્યાજ આવી.